Shri Swami Vivekanand Educational and Charitable Trust સંચાલિત તથા પાળિયાદ શ્રી વિસામણ બાપુની જગ્યાના ગાદીપતિ એવા શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા તથા પાળિયાદ જગ્યાના પ્રેરક એવા શ્રી ભૈલુબાપુના માર્ગદર્શન અને દેખરેખ નીચે શાળાનું સંચાલન થતું હોય તેવી ગૌરવવંતી શાળા એટલે SVIV Shri Vihal International Vidyapith. શા માટે એસવીઆઈવી? જ્યાં છે 16 વર્ષનો શૈક્ષણિક ક્ષેત્રે અનુભવ ધરાવતા શિક્ષક દ્વારા શાળાનું સંચાલન, 10 વર્ષથી વધારે બહોળો અનુભવ ધરાવતા શિક્ષકગણ દ્વારા સરળ પદ્ધતિથી શિક્ષણ કાર્ય, વ્યાજબી ફી, શ્રેષ્ઠ શિક્ષણ, બહેનો માટે અલગ ક્લાસરૂમની વ્યવસ્થા, યુનિટ ટેસ્ટ અને ફૂલ કોર્સ ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓનું સતત મૂલ્યાંકન તથા વાલીગણ અને વિદ્યાર્થીને અપાતું સતત માર્ગદર્શન, સ્માર્ટ ક્લાસરૂમ કે જેમાં ઇન્ટરેક્ટિંગ પેનલ દ્વારા અપાતું શિક્ષણ કાર્ય, અઠવાડિક નીટ અને જી ટેસ્ટનું આયોજન ખાસ ધોરણ 11 અને 12 સાયન્સ માટે, ડિફિકલ્ટી સોલ્યુશનનું આયોજન, સમયાંતરે વાલી મિટિંગનું આયોજન, બોયઝ માટે હોસ્ટેલની સુવિધા, અપડાઉન માટે બસની સુવિધા, અત્યંત આધુનિક પ્રયોગશાળા તથા કોમ્પ્યુટર લેબની સુવિધા, એસી વર્ગખંડો અને સીસીટીવી કેમેરાથી સતત મોનિટરિંગ, ધોરણ 5થી 12ના બાળકો માટે હોસ્ટેલની સુવિધા. હોસ્ટેલમાં શિક્ષિત ગૃહપતિ દ્વારા દરરોજ રાત્રે 3 કલાક ફરજિયાત રીડિંગ કરાવવામાં આવશે. વિદ્યાર્થીઓનો શારીરિક, માનસિક સશક્ત તથા બુદ્ધિવાન વિકાસ થાય એ માટે રમતગમત, કરાટે, યોગ, સ્કેટિંગ તથા ચિત્ર સ્પર્ધાનું આયોજન. નબળા વિદ્યાર્થીઓ માટે એક્સ્ટ્રા લેક્ચરની વ્યવસ્થા. 100% પરિણામની guarantee. Winners don't do different things, they do things differently. SVIV Shri Vihal International Vidyapith.